વાગર્થૌ ઇવ સંપૃક્તૌ વાગર્થ પ્રતિપત્તયે જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરૌ. પ્રિય મિસ્કિન સાહેબ, અતુલભાઈ આમ તો એકદમ આમ પ્રોટોકોલના માણસ, એટલે પ્રોટોકોલમાં ભંગ થયો આ તે, પણ હું એમને એક મારું વાક્ય વારંવાર મારે એમને જણાવી દેવી પડશે કે પ્રોટોકોલ એ ખોટો કોલ છે, એને ભૂલી જાઓ. દીનાબેન આમ તો ગાયનેકોલોજીસ્ટ છે, પણ એમના બધા પુસ્તકોનો હું ગાયનેકોલોજીસ્ટ છું. નાદાન સૌ મિત્રો બધાના નામ દઈ શકાય એવા છે. જયેશભાઈ, તમે આવે બહુ આમ સરસ લાગે છે, બધા વિદ્વાન માણસો. અને મિસ્કિન સાહેબ, આ વડોદરાની મજા છે. તમને આવું વાતાવરણ, એટલે આવું છપ્પન ભોગ જેવું વાતાવરણ અમદાવાદમાં ના મળે. બધા કવિઓ અહીંયા જાણે એક જ બગીચામાં ઉગેલા ફૂલો હોય અને બધા એકબીજા સાથે ઝઘડતા ના હોય, એ ફૂલોનો સ્વભાવ હોય છે, એટલે બહુ મજા આવે છે. આ અતુલભાઈને અભિનંદન આપવાના કે આ છપ્પન ભોગ જેવી જગા પસંદ કરી અને છ પુસ્તકો એક સાથે. એટલે હું રસ્તામાં વિચાર કર્યો, છપ્પન ભોગમાં જવાનું, છપ્પન ભોગ એટલે શું? મને જે કંઈ આવડે છે એ બધું બનાવીને મેં અર્પણ કર્યું છે, મેં તારા આગળ ચરણે ધર્યું છે. હવે પ્રસાદી રૂપે શું? અને પ્રસાદી હોય એટલે એમાં કશું એનાલિસિસ ના હોય, ભક્તિથી ખાવાનું હોય અને મજા કરવાની હોય અને આનંદ કરવાનો હોય. હું હંમેશા એવું કહું છું કે આ કવિ સંમેલન, આમ તો કવિ સંમેલન એક એવી સામાજિક વ્યવસ્થા છે કે જ્યાં કવિઓ એકબીજાને સાંભળે. પણ આ છપ્પન ભોગ આજે એક નવી વ્યવસ્થા અતુલભાઈએ કરી, એક સાથે આમ. એટલે સમૂહ લગ્નમાં જઈએ ને તો બહુ ગોટાળો થતો હોય છે કે આપણે કયા મંડપમાં જવાનું ને શું કરવાનું ને.
પણ અહીંયા તો બહુ સરસ વ્યવસ્થા અને વડોદરા આવવાની મજા જ એ છે. એટલે અતુલભાઈ જ્યારે કહેતા હતા ત્યારે મેં કોઈ પણ પ્રકારની આનાકાની વગર, એકચ્યુઅલી હું હાજર થયો તે દિવસે જ મેં જીતુભાઈને કહ્યું કે હું આવું છું આ તારીખે, પણ પછી પાછું કંઈક વિલંબમાં પડી ગયું અને અવાયું નહીં. પણ આજે આવ્યા અને આજે આટલા બધા કાવ્ય સંગ્રહો અને મિસ્કિન સાહેબ, મિસ્કિન સાહેબને મેં કીધું તમારે તો બંધ જ નહોતું થવાનું, બોલ્યા જ કરે. અનરાધાર વરસાદની માફક આવી વ્યક્તિ આપણને આજે દિવાળીની પૂર્વ સંધ્યાએ મળ્યા હોય ત્યારે આપણને બહુ આનંદ થાય. ગઝલ વિશે એમને લગભગ આખું શાસ્ત્ર આપણને સમજાવી દીધું. એટલે મને, હું તો આમ તો ગીતનો અને અછાંદસનો માણસ છું, પણ કંઈ એમ હવે જવા દેવાય એમ નથી તમને કે હું જમાનાની ગઝલ લખતો નથી એવું નથી, હું જમાનાની ગઝલ લખતો નથી એવું નથી, ને આંસુને હું શબ્દથી અડતો નથી એવું નથી, ને એ ખરું કે હું શરાબી છું નહીં ને થઈશ નહીં, એ ખરું કે હું શરાબી છું નહીં ને થઈશ નહીં, પણ કદાપી ભાન હું ભૂલતો નથી એવું નથી, પણ કદાપી ભાન હું ભૂલતો નથી એવું નથી. ને આવજો ને હસ્ત ધૂનન ને લખું છું નામ તારું, આવજો ને હસ્ત ધૂનન ને લખું છું નામ તારું, હાથ મારો કોઈ દી દુખતો નથી એવું નથી. ને ઘંટડી નહીં પ્રેમથી કાગળ તો ખખડાવી જુઓ, ઘંટડી નહીં પ્રેમથી કાગળ તો ખખડાવી જુઓ, બારણાની જેમ હું ખુલતો નથી એવું નથી, બારણાની જેમ હું ખુલતો નથી એવું નથી, હું જમાનાની ગઝલ લખતો નથી એવું નથી. એટલે ગઝલ આમ મારો પ્રદેશ નથી, પણ ગઝલ એટલે તમે સમજાય સરસ કહ્યું, કોઈ પણ કવિતા ફોર that matter, form તો પછીથી નક્કી કરવાનો હોય છે. પહેલા તો ધક્કો આવે છે ને, એ ધક્કો અનુભવવાનો હોય છે, અને પછી એ ધક્કાની એક ઝેરોક્સ જો શબ્દ સુધી પહોંચે તો બરાબર છે, ના પહોંચે તો કંઈ વાંધો નહીં. નહીં લખાયેલા કેટલાય કાવ્ય સંગ્રહો જીવું છું હું.
કઈ બધું જ શબ્દ સુધી લઈ જવું જરૂરી નથી અને જતું પણ ના હોય. આજે બહુ આમ જોવા જાવ તો એકદમ ફિઝિકલ, છપ્પન ભોગ એટલે બહુ ફિઝિકલ છે બધું, આમ ભૌતિક પદાર્થો. જેમ સુરેશભાઈ કહે છે ને, રંગ અને ગંધ અને સ્પર્શનું આ વિશ્વ. આ આ ટાઇટલ બધા જોઈએ ને મેં, હથેળીમાં તરસ, મૌનના ચહેરા, હજી તો ઊભો છું. આ ત્રણ થોડા નજીક છે, સાંસારિક છે. આપણને એમ થાય હજી હજી હું ઊભો છું, આ કે હજી હું અહીં ઊભો છું એમ. પાછા વાઈફને બોલાવે, આ ભરત કે હિંમત કરો. હવે આવી બધી હિંમતો, એટલે કવિતા માણસ લખે એટલે હિંમત જ કહેવાય. કારણ કે વિનોદ ભટ્ટને મેં એક વખત પૂછેલું, મેં વિનોદભાઈ, હાસ્ય લેખકોમાં સંપ બહુ હોય છે, જ્યારે કવિઓમાં નથી હોતો, એનું શું કારણ? એટલે કે એમાં આવું છે કે કવિતામાં માણસ પ્રેમમાં નિષ્ફળ ગયા જાય ને પછી કવિતા લખે, જ્યારે હાસ્યમાં બહુ સહેલું છે. એટલે એક વખત હું મારી વાઈફને લઈને વિનોદભાઈના ત્યાં બેસતા વર્ષ પછી મળવા ગયા. મારા વાઈફ પણ ખાડિયાના, એ પણ ખાડિયાના. હવે આવું જોખમ કા, પણ હિંમત તો કરવી પડે. એટલે હું હિંમત કરીને ગયો અને વિનોદભાઈએ કહ્યું કે, મેં કીધું હાસ્ય લેખ મારા ચોવીસ થયા છે, ચાલીસ કરું એટલે પ્રસ્તાવના લખી આપશો ને? એટલે વિનોદભાઈ કહ્યું જીવતો હોઈશ તો લખી આપીશ. એ જીવ્યા નહીં, પણ એ એ એમની એમને અનચી કરી. મેં હમણાં સ્નેહલભાઈને કહ્યું, મેં તો હવે તો બહુ હાસ્યલેખ થઈ ગયા છે, હવે પુસ્તક કરવાની ઈચ્છા થાય છે પણ વિનોદભાઈ નથી એટલે જીવ નથી ચાલતો. કે ના ના એવું ના કરો. વિનોદભાઈને મેં કીધું કે હાસ્ય લેખકની શું આવશ્યકતા? એટલે એમને સરસ વાત કરી કે એમ કે એક તો નિર્દોષ માણસ નિર્દોષ હોવો જોઈએ. કોઈ કોઈ આપણે આમ ગમત કરીએ, આ હિંમત કરો હિંમત કરો, કંઈ આ ભરતે કહ્યું હોય એટલે એને એને એવી ખબર ના હોય કે આ ડોંગરેને કેટલી વખત વેલણ પડે છે. એટલે એટલે એ તો હા, એટલે એટલે એમાં એવું કંઈ હોય. નવરાત્રિ આપણે તો વડોદરામાં તો બહુ નવરાત્રિનું મહત્વ છે, આખા ગુજરાતમાં છે. મારો એક આઈએએસ મિત્ર મને કહે કે તારે બે દીકરીઓ છે કે, અને મારી એક દીકરી છે પણ બહુ ખર્ચા થાય છે. મેં કીધું કેમ? કે બહુ રોજ ચણિયા ચોળી નવી લાવો, આ લાવો, એટલા બધા ખર્ચા, દાઢિયા લાવો. મેં કીધું આટલા બધા ખર્ચા શું કામ કરે છે, થોડી બુદ્ધિ ચલાવવી જોઈએ, આઈએએસ ઓફિસર છે. કે એમ કેવી રીતે? મેં કીધું વેલણ હોય દાખલા તરીકે તો બે વેલણ લઈને જતી રહે તો યુનાઇટેડ વેમાં બધા ઓછા જોવાના છે કે તું વેલણ લઈને આવ્યો છે.
તારી છોકરીને મોકલી દે. એટલે કે બહુ સરસ કે આઈડિયા છે સારો. એને તો વેલણ લઈને મોકલી દીધા. ચોથા દિવસે ફોન આવ્યો કે ભાગ્યેશ, આ તે ઉપાય બતાવ્યો એ જોઈએ એવો સસ્તો નથી. મેં તો કેમ? એટલે કે બંને વેલણ ઘરમાંથી જતા રહ્યા પછી વાઈફના હાથમાં શાણસી આવે છે. એટલે એટલે વિનોદભાઈ કે નિર્દોષ હાસ્ય, નિર્દોષ હૃદય. બીજી વાત નિડરતા, એકદમ નિડર, અને ઓછામાં ઓછી બે પત્ની. આટલું બોલે એમાં તો મારા વાઈફ ઉભા થઈ ગયા, ક્યાં હાર્યા ને? અરે કે કાકા શું બોલો છો, શું બોલો છો? એટલે કે બેન શાંતિ રાખો, આ માહિતી છે, પ્રોત્સાહન નથી. કારણ કે કે તારકભાઈને પણ બે પત્ની હતી અને મારે પણ બે પત્ની છે અને અમે બહુ સફળ છીએ એવું એમને કહ્યું, અને એમને હાસ્ય લેખક થવાની મહત્વાકાંક્ષા છે, એટલે મારે એમને ટિપ્સ આપવી પડે, એટલે હું આપું છું. તમે શાંતિ રાખો, તમે ખાડિયાના છો એ એક જ વાત પૂરતી છે એમના માટે. એટલે આજે આ હજી હજી હું અહીં જ ઊભો છું. આ તમે હજીની વાત કરીને બહુ મજા આવી ગઈ. આપણે હજી બધા ત્યાંના ત્યાં જ છીએ. એટલે આખી મનુષ્યતાનો આ મોટો પ્રશ્ન છે. એમણે કહ્યું ને કવિતાઓ આગળ ચાલવી જોઈએ, જમાના પ્રમાણેની કવિતા હોવી જોઈએ. ગઈકાલે જ અમે એક પુસ્તકનું વિમોચન કર્યું, સુવર્ણ દિન. નરેન્દ્રભાઈનો ગઈકાલે સોગંદ વિધિનો દિવસ હતો, હું અને રૂપાલા સાહેબ બોલવાના. એટલે એમ થાય કે દિન અને આ મેં કીધું ભર્તૃહરિ છે ને, ભર્તૃહરિ એ બહુ જબરજસ્ત વાત કરી છે. અને મિસ્કિન સાહેબ થોડો એને સ્પર્શ બી કર્યો કે પ્રત્યાયાંતિ ગતા પુનર્ન દિવસા કાલો જગત ભક્ષક લક્ષ્મી તોય તરંગ ભંગ ચપલા વિદ્યુત ચલમ જીવિતમ. આ આ કાળ છે ને એ ચાલ્યો જાય છે, જતો રહે છે અને એ દિવસ પાછો આવતો નથી. આ તો તમે સુવર્ણનો ઢોળ ચડાવો છો કે જેથી આ આ સમય સચવાઈ જાય. આપણે ક્ષણને એક શબ્દ પહેરાવી દઈએ છીએ જેથી એ ક્ષણ આપણી પાસે ટકી જાય. હજી તો અહીં જ ઊભો છું. આ આ આ છટકી જવું, છૂટી જવું. અને કૃષ્ણએ તો અગિયારમા અધ્યાયમાં એમ કહી દીધું, કાલોહમ કાલોસ્મી.
હું જ સમય છું. મહાભારતમાં, મહાભારતની સિરિયલમાં તો એ મેં સમય બોલતા હું, મેં સમય હું. આ સમય સાથે જે વાત કરી શકે છે, સમયને ઉકેલી શકે છે, સમયને શબ્દમાં ઢાળી શકે છે. તમે સરસ પાણીનું ઉદાહરણ આપ્યું. કાલિદાસ યાદ આવ્યા મને, મારા મારા મનમાં કાલિદાસ કાલિદાસ ઋતુ સંહારમાં એવું કહે છે કે આ બધી ઋતુઓ છે એમાં ચોમાસું છે ને એ જબરું છે, અને એને અપસર્પિતવ્યમ, પાણી માટે એવું કહ્યું એમણે, આમ સર્પિતવ્યમ એટલે સાપની માફક આ પાણી જતું રહે છે જ્યાં જગ્યા મળે ત્યાં. ઢાળ કાંઠાઓના સુક્કા છણકા ઢાળ મળે ત્યાં ઢળવાનું. આ જન્મારો મારો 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 એક ગાન, મારું મારું એક ગીત મને યાદ આવે છે કે આ જન્મારો અમથો અમને આંટો લાગ્યો, આ જન્મારો અમથો અમને આંટો લાગ્યો, કાંઠાઓના સુક્કા છણકા ઢાળ મળે ત્યાં ઢળવાનું ને વાત વાતમાં રડવાનું, વાત વાતમાં આ નદી નદી આમ તો નદી નામનો ફાંટો લાગ્યો, આ જન્મારો અમથો અમને આંટો લાગ્યો. આ ફિઝિકાલિટી પછી જે બે બીજા ત્રણ સંગ્રહો છે ને, એકદમ આધ્યાત્મિક ટાઇટલ, શાશ્વત સુખ, ગગનચુંબી ઈશારો. એટલે ગગનચુંબી ઈશારો, હવે ઈશારો એટલે જ કોઈને સમજ જ ના પડવી જોઈએ, એમને ગગનચુંબી બનાવી દીધો. આ તો આ તો કવિએ કરવાનું હોય છે અપેક્ષા ભંગ, કે પહેલા શેરમાં પહેલી પંક્તિમાં એક વાત થાય ને બીજી પંક્તિમાં. બહુ જ્ઞાની લોકો હોય છે ને, બહુ એટલી બધી વાતો કરે પણ પાડોશી સાથે પણ સંબંધ ના હોય. એટલે વાત બધી અમે અમે આઈએસમાં જોયું, અમુક લોકો ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં એક્સપર્ટ થઈ જાય. એટલે એક વખત અમે ચિંતન શિબિરમાં વાત કરતા હતા, right man for the right posting. એ મેં સાહેબ, તમે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં એવા માણસને એક્સપર્ટ ગણો જે પાડોશી પાસેથી, એટલે એને કંઈક શીરો બનાવ્યો હોય તો પાડોશીને આપવા જવું, એને ત્યાંથી કંઈક લાવવું, આવો વાટકી વ્યવહાર પણ ના હોય, એ કેવી રીતે કરે? અહીં આપણે આખા સમાજની વચ્ચે જઈને જો ના જીવી શકતા હોઈએ. કેશુભાઈએ મને એક સરસ પ્રશ્ન પૂછ્યો હતો. મને ચાર મહિના થયા નડિયાદ કલેક્ટર તરીકે, ત્યારે મને એમને, વૃદ્ધ માણસ, બહુ કોઠાસૂઝવાળા, એમણે મને પ્રશ્ન પૂછ્યો કે કેવું લાગે છે? એટલે બરાબર, એટલે કે કેવો વિચાર આવે છે તમારા મનમાં, શું થાય છે? સર, મને એમ થાય છે કે કલેક્ટરને સમાજની વચ્ચે કેન્દ્રમાં લઈ જઈને મૂકીએ તો સમાજ સાથે જો કનેક્ટ નહીં થાય ને તો આ ડિસ્કનેક્ટેડ કલેક્ટર કલેક્ટ શું કરશે?
એટલે મેં કીધું સમાજની વચ્ચે જવું છે, થોડું તોડી નાખવું છે. એ તો અંગ્રેજોએ તો શીખવાડ્યું હતું કે આઇસોલેશનમાં રહેવું, કારણ કે એમને ભાષા નહોતી આવડતી, એમને સંસ્કૃતિ નહોતી આવડતી, એટલે એમને આઇસોલેશનમાં રહેવું જ પડે. જ્યારે મારે તો ગરબા ગાવા છે, મારે તો યુનાઇટેડ વેને મા શક્તિમાં જવું છે, અને રાત્રે અખંડ બ્રહ્માંડ નિપાવ્યા પઢવે પંડિતમાં ગાઈને સવારે છોકરાને વર્ગખંડમાં મૂકવાનો. રાત્રે અખંડની વાત કરવાની અને સવારે દીકરાને વર્ગખંડમાં મૂકવાનો. આ અંધમ તમઃ પ્રવિશદ. આ ઉપનિષદ, આ શાશ્વત, આપણે શું કામ શાશ્વત શોધી નથી શકતા? કારણ કે આપણને શાશ્વત શોધવાની ટેવ જ નથી, જતી રહી છે. આપણે બધું જ ચાર વારમાં પહોંચી ગયા. આ એની એનો જેને નોબેલ પ્રાઇઝ મળ્યું એને she has deconstructed her memory. પોતાની યાદને, પોતાના ભૂતકાળને, પોતાના શબ્દોને, પોતાના અનુભવને જે ડીકન્સ્ટ્રક્ટ કરી શકે છે ને, એ શાશ્વત સાથે વાત કરે છે. ભવભૂતિ જ કરી શકે. કાલો એમ નિરવધિ વિપુલા ચ પૃથ્વી. આ આ તાકાત આ શાશ્વતમાં છે. કવિ એ શાશ્વત શબ્દને સ્પર્શ કરનારો, શાશ્વત તત્વને સ્પર્શ કરનારો ઓલિયો માણસ હોય છે. અને એટલા માટે કવિનો શબ્દ આખો સમાજ સાંભળે છે. આજે અનફોર્ચ્યુનેટલી સાહિત્યને રિલેવન્સ નથી રહ્યું. જોકે એમાં સાહિત્યકારોએ પણ ખૂબ મહેનત કરી છે. આપણે આપણને ખબર જ ના હોય કે આપણા કવિ અહીં છે. ઉમાશંકર હતા ત્યાં સુધી, મને લાગે ઉમાશંકર સુધી બરાબર આખો સમાજ, એટલે કાર્યક્રમનું એલાર્મ નથી, તો વાંધો નહીં, એટલે આપણે તો એકદમ જ બંધ કરી શકીએ. પણ આપણે જોઈએ છે કે ધીરે ધીરે કવિતા ક્યાંક ચાલી ગઈ, વાર્તાઓ ક્યાંક ખોવાઈ ગઈ. હવે સમાજને તો સાહિત્યકાર દેખાતો નથી, પણ સાહિત્યકાર સિવાય ચાલવાનું નથી. એને નેટફ્લિક્સમાં કે પ્રાઇમ વિડીયોમાં જે સિરિયલ જોવી હોય, જે કરવું હોય, પણ એને કોઈ સ્ટોરી તો જોઈશે જ, એને વાર્તા તો જોઈશે જ. એકલી વાર્તા નહીં ચાલે, એમાં ગીત પણ લાવવું પડશે, મ્યુઝિક જોઈશે. તમે એક સરસ વાત કરી કે આખું મ્યુઝિક ચાલી રહ્યું છે, બધું છંદ ક્યાં છે? પશ્ય દેવસ્ય કાવ્યમ મહિત્વા ન મમાર જનજીયતે.
જાની સાહેબના અજવાળાના અક્ષર, આ અવતરણનું અજવાળું, એના વિશે બોલવા આવ્યો ત્યારે મેં કહેલું કે પશ્ય દેવસ્ય કાવ્યમ મહિત્વા ન મમાર નજીર્યતે. યાજ્ઞવલ્ક્યની પુત્રીએ જ્યારે પૂછ્યું કે કિમ કાવ્યમ, તો કે આવ ચાર વાગે સવારે. અને સવારે ચાર વાગે ભારતનો ઋષિ બતાવે છે કે પશ્ય દેવસ્ય કાવ્યમ મહિત્વા, આ દેવનું કાવ્ય જો, જે ઘરડું નથી થતું અને જે મરી નથી જતું. આ આ પર્વત જો કેટલા વર્ષોથી સમાધિ લગાવીને બેઠા છે. આ કારણ વગર વહેતી નદીને જો, આ કશી તાલીમ લીધા વગરના પક્ષીઓના ગીતોને સાંભળો, આ એકબીજા સામે ઈર્ષ્યા નહીં કરતા વૃક્ષો સામે જો, ક્યાંય નહીં ચાલી શકતા વૃક્ષોમાંથી ટપકતું ગતિના ગીતને તો સાંભળો. આ કવિતા છે પશ્ય દેવસ્ય કાવ્ય. આ દેવનું કાવ્ય છે. આ દેવનું કાવ્ય જે જુએ છે એ શાશ્વતને પામે છે. અને કવિની મથામણ, કોઈ પણ કવિની મથામણ એ હોવી જોઈએ કે હું શાશ્વતને સ્પર્શ કરું, હું આ અહીંથી બહાર નીકળી જાઉં. અવિદ્યયા મૃત્યુમ તીર્ત્વા વિદ્યયા મૃતમશ્નુતે, ઈશોપનિષદ. એટલે એ ઈશોપનિષદમાં તો કેટલી બધી વાતો છે, તમે એના વિશે વાત કર્યા જ કરો, કર્યા જ કરો એમ થાય. પણ તમે કહ્યું ને કે આ છંદ છે ને, આ શબ્દ છે ને, એ શબ્દ છોડીને એ શબ્દની પાર ક્યાંક દૂર આપણે નીકળી જઈએ, નીકળી જઈ શકીએ તો તમને કવિતાનો સાચો સ્પર્શ થાય. બાકી તો બરાબર છે, શાકવાળીની ભાષાથી જ કવિતા લખવાની હોય છે. શાકવાળી જે ભાષામાં વાત કરે છે એ ભાષામાં મેં તો લખ્યું સમજ્યા મારા દિયોર તમારે સમજ્યા મારા દિયોર, એ ખેડૂતનું જ કાવ્ય છે. પણ તમે પરકાયા પ્રવેશ કરી શક્યા, તમને મજા આવી તો લખો. અને લખો એટલે એ તો મેં કહ્યું એમ એ તો સેકન્ડરી છે, મૂળ તો અનુભવ છે. અનુભવ, મને અનુભવ થયો છે, મને આ આ દેખાયું છે, મને આ આ મેં અનુભવ્યું છે. એ અનુભવ જેને થાય છે એ જ મૃત્યુ તીર્થવા. એ અવિદ્યા સુધી મૃત્યુ, અવિદ્યા મૃત્યુ સુધી લઈ જાય છે, પણ વિદ્યા મૃતમશ્નુતે. વિદ્યા એટલે બ્રહ્મ વિદ્યા. અને ગીતામાં તો ત્યાં સુધી કીધું પંદરમા અધ્યાયમાં, ન તત્ર સૂર્યો ભાતિ ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ સર્વ તદ્ધામ વસનમ મમ પરમમ મમ, એ હું ત્યાં છું જ્યાં સૂર્ય અને ચંદ્ર નથી આવી શકતા. એટલે આ શાશ્વતનું સુખ મેં બહુ સરસ કવિતાઓ છે એમને શાશ્વતમાં એક એક પંક્તિ મને બહુ ગમી ગઈ. બધામાં મેં થોડા માર્ક કર્યા છે, પણ બધાની વાત નહીં કરું. ચકલા ચૂંથે લહેરાતું ખેતર ને ચાળીઓ શૂન્ય. એક બહુ સરસ કથા છે કે આ જગત કેવું છે કે ચાળીઓ ઊભો છે, ચાળીઓ નિર્જીવ છે, પણ જે પંખીઓ નજીક આવે છે એ ચાળીઓ જીવે છે એમ માની અને નજીક ચરતા નથી, ખેતરને ચરી નથી શકતા. જ્યારે ગામની વચ્ચે એક મૂર્તિ છે, મૂર્તિ મરણ પામી છે, પણ માણસો ત્યાં ફૂલ લઈને દોડે છે કે એ તો જીવતા હોય એવું માનીને. એટલે માણસની બિહેવિયર અને ચકલાની બિહેવિયર આ તમે જુઓ તો આમ ખબર પડે. મને મને એ દિવસ યાદ આવે, દિવાલ કેવી કેવું કામ કરે છે કે જેલ, નડિયાદમાં જેલ છે ને, જેલની એક જ બહુ તૂટી ફૂટી દિવાલ છે. કલેક્ટર પાસે બે દરખાસ્તો આવે છે કે આ દિવાલ રિપેર કરવાની છે અને કેદીઓને ધાબળા આપવાના છે. એટલે જેલ સુપ્રિન્ટેન્ડન્ટ મને કહે કે સાહેબ તાત્કાલિક આપણે ધાબળા આપીએ કારણ કે શિયાળો છે. એટલે મેં મંજૂર કરી દીધા, મેં બરાબર છે, ધાબળા આપી દો. સાંજે હું જાઉં છું રોટરી ક્લબ સાથે ફૂટપાથ ઉપર સૂતેલા લોકોને ધાબળા ઉડાડવા. હવે એ ધાબળા ઉડાડીએ છીએ તો ખબર પડે છે કે જેલની બહાર રોડ ઉપર સૂતેલા લોકોને એક જ સાડીમાંથી આખું કુટુંબ ઢંકાઈને ઊંઘતું હતું, એને ધાબળો ઉડાડવા ગયા. એટલે હું તો એકદમ થીજી ગયો. એટલે મને બહુ મારા સાથે બધા રોટરી ક્લબ વાળા કે સાહેબ આપણે ઓઢાડો ઓઢાડો. એક બે મિનિટ ઉભા રહો યાર, મને જરા લીવ મી અલોન. મને એમ થયું કે આ માણસને મારે પગે લાગવું જોઈએ. જો એને પેલી તૂટી ગયેલી દિવાલ, જે લક્ષ્મણ રેખા, એની પોતાની ઓનેસ્ટી, માણસ તરીકેનું ગૌરવમાં કોમ્પ્રોમાઇઝ કર્યું હોત અને કંઈ ગુનો કર્યો હોત ને, તો એને આજે નવો ધાબળો મળત.
એ જેલમાં હોત તો એને ધાબળો મળત, પણ એને ઓનેસ્ટ રહેવાનું પસંદ કર્યું. એને એને બહુ પ્રામાણિકતાથી ભીખ માંગવાનું, પોતાના પોતાના પોતાનો જે એની એનું સમાન છે એ જાળવીને એને ગરીબી સ્વીકારી અને એ તૂટી ફૂટી દિવાલની પેલી બાજુ કોક ઓઢાડે એની રાહ જોઈને સંકળાઈને પણ પોતાના કુટુંબ સાથે રહેવાનું પસંદ કર્યું. એને એને એ દિવાલના જે બાકોરા છે એ દેખાયા નહીં અને પોતાના જીવનને એક એવું સરસ સૌંદર્ય આપ્યું. મને લાગે આ મંદિર છે, આ સંતરામ મંદિર છે. મેં બીજા દિવસે સંતરામ જઈને સંતરામ મંદિરને વાત કરી. મેં કીધું, સાહેબ, આ આ શાશ્વત છે, આ શબ્દ શાશ્વત છે, આ ભાવ શાશ્વત છે. આ શાશ્વત આપણે જે શોધવાનું છે, આ કાવ્યનું તત્વ આ છે. જેમાં આમ તો તમે સરસ વાત કરી કે વાક્યમ રસાત્મકમ કાવ્ય, જેમાંથી રસ ટપકે એ કાવ્ય છે. એ પછી ગમે તેનું હોય, એ દુહામાં હોય, એ જોકમાં હોય, એ હાસ્યમાં હોય, એ ગમે વન લાઇનરમાં હોય. કોરોનામાં આપણે કહેતા હતા ને કે એમ કે ઘણા લોકો ઈશ્વરની ઈચ્છા વિરુદ્ધ ચાલ્યા ગયા અને કેટલાક દર્દીઓ ડોક્ટરની ઈચ્છા વિરુદ્ધ સાજા થઈ ગયા. એટલે ડોક્ટરને બહુ, એટલે આપણને ખબર જ ના પડે, પણ આ આ એક રસ ટપક્યો, સમાજની વિભીષિકાનો એક રસ ટપક્યો, આપણને મજા આવી, આ કાવ્ય છે. પણ ગઝલમાં જે છંદ આવે છે, જે લય આવે છે, દોઢ કલાક વાતો કરી, બહુ બહુ મજા આવે કે છેલ્લે આ બધી મથામણ આપણી બરાબર છે. આ સંસ્થાઓ, આ પેલી સંસ્થા, આ સંસ્થા, એ તો બધા વળગણો છે. મૂળ વાત તો સાચા મનુષ્યત્વને આરાધવાનું અને એમ કરતા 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 આપણા શબ્દ થકી શબ્દ વગરના પ્રદેશમાં જવાનું, જ્યાં શબ્દ ન પહોંચી શકતો હોય એવી કશીક અનુભૂતિ. પછી ભલે આપણે પાછા આવીને યાદ કરીને એની ઝેરોક્સ કોપીઓ વેચીએ, બધા વહેંચીએ બધે, પણ અનુભવ જે છે ને એ અનુભવ બહુ મહત્વનો છે અને એ અનુભવ જ સાક્ષાત્કાર છે, સેલ્ફ એકચ્યુલાઇઝેશન છે. અમે મેનેજમેન્ટમાં એબ્રાહમ મેસ્લોને યાદ કરીએ છીએ કે એની એનોની આજે જ હું સવારે વાંચતો હતો, ગાર્ડિયનમાં એનો આખો લેખ આવ્યો કે એને પોતાની એને એબોર્શન કરાયેલું પોતે અને પોતાની જ વાત લખી છે, બે શરમ થઈને એની હિંમત. અને એક શબ્દ વાપર્યો છે નોબેલ પ્રાઇઝની કમિટીએ કે એની ક્લિનિકલ એક્યુઇટી, એક્યુટ બ્રોન્કાઇટિસ હોય છે ને, પ્રચંડ, એની પ્રચંડ દવાખાના જેવી ચોકસાઈ, એને નિર્દયતાથી પોતાની સાથે નિર્દય થઈને લખવું પડે કે મારે આ લખાય કે ના લખાય એવો વિચાર કર્યા સિવાય લખવું પડે. એટલે બધા આવરણોને દૂર કરીને, જે એને ખગોળશાસ્ત્રમાં લખ્યું ને નેકેડ સિંગ્યુલારિટી. મેં એક કાવ્ય એતદમાં છપાયું મારું, મેં એના ઉપર એ મને જ્યારે આપણા ડૉક્ટર પંકજ જોશીએ મને ખગોળશાસ્ત્રની વાત કરી કે સાહેબ એટલા બધા એટલે એટલા બધા છંદ ચાલે છે, એટલું બધું મ્યુઝિક ચાલે છે કોસ્મિક, બધા ગ્રહો એકબીજાને અથડાય છે ને એની રજ, જેને કહે ને સેલેસ્ટલ ડસ્ટ, આકાશમાં ગ્રહો અથડાય ને એની બધી ડસ્ટ ભેગી થાય છે, એનું પણ એક મ્યુઝિક છે. અને એ એની નેકેડ સિંગ્યુલારિટી જે છે એ એનું ગુજરાતી કર્યું આવરણ વિનાની અપૂર્વતા. આ આ તત્વ એટલે આ શાશ્વત સુખ અને સોહમનો ગુંજારો, સોહમ હું તે જ છું, એ વાતથી મારી વાતની હું આમ તો વિરામ આપું, પણ મને એમ થાય કે સહેજ હસવું તો જોઈએ આપણે, એટલા માટે કે એક ભાઈને એની વાઈફે એમ કહ્યું, એટલે દરેકની વાઈફ એવું તો કહે તો ખરા જ ને કોઈક દિવસ તો, કે હું પિયર જાઉં છું, એટલે કે જા.